આ જમીનનો કોઈ પણ ભાગ ભાડે આપી શકાશે નહીં, તેમજ કોઈ નફો મેળવી શકાશે નહીં. શકાય નહીં, આને કોઈ ચાર્જ બોજો કરી શકાય નહીં, એટલું જ ને આને તબદીલ પણ કરી શકાય નહીં. આ બધી શરતો આમાં છે અને એનું બોન્ડ લખી આપ્યું છે દુર્લભજીભાઈ શામજીભાઈ વિરાણી. આ બોન્ડ છે. એટલે બોન્ડ લખી આપ્યા પછી કેન્દ્ર અને રાજ્ય સરકારે આ આ જમીન ઉપર બાંધકામના પૈસા પણ કેન્દ્ર અને રાજ્ય સરકારે આપેલા છે.
ગુજરાતમાં અને રાજકોટમાં ઘણી બધી એવી શાળાઓ છે જે ટ્રસ્ટને હેલી છે. ટ્રસ્ટના ટ્રસ્ટીઓ જે હોય છે તેમના દ્વારા આ શાળાનું સંચાલન કરવામાં આવતું હોય છે. પરંતુ રાજકોટની અંદર વિરાણી હાઈસ્કૂલ જે છે તેનો વિવાદ છેલ્લા ઘણા સમયથી ચાલતો આવ્યો છે અને આ વિવાદને લઈને હવે તેમાં એક નવા સમાચાર સામે આવ્યા છે. પરંતુ આ વિવાદનું મૂળ શું છે, તેનું કારણ શું છે, શું કારણે આ વિવાદ રાજકોટની અંદર થઈ રહ્યો છે, તે સમગ્ર વિષય આજે વાત કરવી છે પરસોત્તમ પીપળિયા સર સાથે. સર, સૌપ્રથમ તો બીએસ નાઈન ટીવી ન્યૂઝમાં આપનું ખૂબ સ્વાગત છે.
Thank you.
અને આજે વિરાણી હાઈસ્કૂલનો જે વિવાદ છે, છેલ્લા ઘણા સમયથી આ વિવાદ ચાલી રહ્યો છે, તેનું મૂળ શું છે અને ક્યાંથી આ વિવાદની શરૂઆત થઈ, સૌપ્રથમ તો એ આપની પાસેથી સમજવું છે.
આપણે વિરાણી હાઈસ્કૂલનો ઇતિહાસ જોઈએ તો આઝાદીના તુરંતના સમયમાં જ્યારે સૌરાષ્ટ્ર રાજ્ય હતું અને ઢેબરભાઈ મુખ્યમંત્રી હતા ત્યારે શિક્ષણને વેગ આપવા માટે તો તેઓએ અથાગ પ્રયત્નો કરેલા અને તેના ફળ સ્વરૂપે વિરાણી મલ્ટીપર્પઝ હાઈસ્કૂલ અને વિરાણી ગર્લ્સ હાઈસ્કૂલ એટલે કે કડવીબાઈ કન્યા વિદ્યાલય અને શામજી વેલજી વિરાણી વિવિધલક્ષી વિદ્યાલય, આ બે માટે દુર્લભજીભાઈ વિરાણીએ રૂપિયા દોઢ લાખનું દાન આપીને એક ટ્રસ્ટની રચના કરી અને તે માટે તેમને જમીન સૌરાષ્ટ્ર સરકાર તરફથી ઓગણપચાસ હજાર સાતસો ને વીસ વાર આપવામાં આવી. તેમજ તેની ઉપર બાંધકામ કરવા માટે ગ્રાન્ટ ઇન એડ એ કેન્દ્ર સરકાર તરફથી બાંધકામના છાસઠ ટકા રકમ ચૂકવવામાં આવી અને જમીન છે એ રાજ્ય સરકારે અમુક શરતોને આધીન આપેલી હતી. આ રીતે જે તે વખતની સરકારોએ વિદ્યાર્થીના ઉચ્ચતમ હિતમાં અને વિદ્યાર્થીના કલ્યાણ અર્થે આવી બંને શાળાઓ, જે સૌરાષ્ટ્રની નહીં આખા ગુજરાતની કેમ્બ્રિજ ગણાય તેવી શાળાઓ ભેટ ધરી હતી, તે જે તે વખતના ટ્રસ્ટીઓ અને દાતાઓને ક્યારેય વિસરી શકાય નહીં તેવું તેમનું આવકાર્ય પગલું હતું. ત્યારબાદ વિરાણી સ્કૂલને જે તે વખતના આચાર્ય જયંત સાહેબ તરફથી, અંતાણી સાહેબ તરફથી અને બીજા અનેક પ્રિન્સિપાલો તરફથી સારી રીતે ચલાવવામાં આવી અને જે તે વખતના ટ્રસ્ટીઓ પણ રાજકોટના નામાંકિત હતા. દાખલા જમ્મુભાઈ મોદી છે, ઉમાકાંતભાઈ પંડિત છે, આ બધા નામ નામાંકિત ટ્રસ્ટીઓ આ શાળાનો વહીવટ કરતા હતા. ત્યાં સુધી ક્યારેય કોઈ વિવાદ થયેલ હતો નહીં. બાદમાં વિરાણી પરિવારના ચોથી પેઢીના સંતાન છે શ્રેયાંશ વિરાણી. શ્રેયાંશ વિરાણી આવ્યા પછી આ વિરાણી સ્કૂલમાં અને વિરાણી હાઈસ્કૂલ સિવાયના અન્ય ટ્રસ્ટ કે જેમાં વિરાણી પરિવારે દાન આપેલું છે તેમાં વિવાદો શરૂ થયા અને કેટલીક મિલકતો ટ્રસ્ટની વેચી નાખવામાં આવી. તે પૈકીની એક મિલકત જે માતૃ આશ્રમ તરીકે ઓળખાતું વૃદ્ધાશ્રમ એ પણ વેચાણ કરીને તેનો એન્ડ ઇસ્યુ કર્યો છે, તે આજ તારીખ સુધી કોઈ પ્રસિદ્ધ કરવામાં આવ્યો નથી. આવી રીતે ટ્રસ્ટની મિલકતો વેચવાના માહિર અને તજજ્ઞ શ્રેયસ વિરાણીએ આ વિરાણી હાઈસ્કૂલ પણ વેચવા કાઢી હતી, એની જમીન વેચવા કાઢી હતી અને એ જમીન વેચાણ કરવાની પેરવી કરી રહ્યા હતા ત્યારે અમો વિદ્યાર્થીનું ધ્યાન એ તરફ જતાં અમારા અમારી જાણકારીમાં હતી કે આ વિરાણી સ્કૂલને અપાયેલ જમીન સરકારે આપી છે તો વેચી કેવી રીતે શકે? આ માટે અમે જે તે વખતે વાંધાઓ લીધા અને અમારા વાંધાઓ છે એ ગ્રાહ્ય રાખવામાં આવ્યા અને ત્યારે વિરાણી હાઈસ્કૂલનું વેચાણ અટકી ગયેલ. ત્યારબાદ જે રેવન્યુ રેકર્ડની એન્ટ્રીઓ ખોટી રીતે કરવામાં આવેલ તે પણ સુધારવામાં આવી અને એનો પણ ચુકાદો અમારી તરફેણમાં આવ્યો. આજે Virani સ્કુલની જમીન છે એ આ રીતે કે ફાઇવ અને જી એટલે કે ગવર્મેન્ટે ફાળવેલી જમીન, શૈક્ષણિક હેતુ માટેની જમીન, આ ચુકાદો આવેલો હોવાથી હવે કોઈ પણ પ્રકારે સરકારશ્રીની મંજૂરી વગર કંઈ કરી શકે નહીં.
અને સર, અત્યારે જે પ્રાંત અધિકારી જે છે તેમના દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે, તો એ શું કાર્યવાહી છે અને તેમાં આગળ શું પગલાં લેવામાં આવશે?
જ્યારે જમીન આપવામાં આવી ત્યારે સરકારે શરતો આ નાખેલ, એ શરતો અનુસાર આ જમીન કોઈને ભાડે આપી શકાશે નહીં કે નફો રળી શકા શકાશે નહીં તેવી સ્પષ્ટ શરતો છે. આ શરતોનો ઉલ્લંઘન વારંવાર થયેલ છે અને સરકારના રેકર્ડ પર પણ છે. આ વખતે જે ઉલ્લંઘન થયેલ છે એ ખુલ્લે આમ થયેલ છે. ત્યાં રહેણાંકની બજાર, સોરી, ત્યાં ફૂડ કોર્ટ થઈ ગયા છે, ત્યાં એક રમતગમત માટેના ચાર્જ લઈ અને એની પણ વ્યવસ્થા કરવામાં આવેલ છે. એટલે જે નફો કરી શકાય નહીં કે શિક્ષણ સિવાયના કોઈ હેતુમાં હેતુ સિવાય આ જમીનનો ઉપયોગ થઈ શકે નહીં એવી સ્પષ્ટ શરતો હોવા છતાં તેમનો ખુલ્લેઆમ ભંગ થઈ રહ્યો હતો. એટલે અમારી રજૂઆત હતી કે આ આ અંગે શરત ભંગના પગલાઓ લેવા જોઈએ અને તે રજૂઆત અન્વયે મામલતદાર મામલતદારશ્રી તરફથી તેમનું ઇન્સ્પેક્શન કરવામાં આવેલ અને તેમનો અહેવાલ સરકારશ્રીને સુપરત કરેલ છે.
જી, અને આ જેમ આપ કહી રહ્યા છો કે આની અંદર જે શરત છે, શરતોનો ભંગ થઈ અને આ જે નફા મેળવવાની જે કામગીરી છે તે થઈ રહી છે, તો તેના સામે કયા પ્રકારના કાયદાકીય પગલાં લેવાની આપ માંગણી કરી રહ્યા છો?
મારી દ્રષ્ટિએ જે સરકારશ્રીએ શરતો નાખી છે એ શરતોનો ભંગ થયો છે ત્યારે આ તેમની પાસેથી આવી જે કાંઈ રકમ વસૂલ, જે કાંઈ નફો મેળવવો હોય તે રકમની વસૂલાત કરવી જોઈએ, ટ્રસ્ટીઓને ગેરલાયક ઠરાવવા જોઈએ અને ટ્રસ્ટનું સંચાલન છે એ સરકાર હસ્તક લેવું જોઈએ. એ માટે સરકારે સ્કીમ મૂકવી જોઈએ ચેરિટી કમિશનર સમક્ષ અને જમીનને ખાલસા કરવી જોઈએ. આ આ સિવાય આ સિવાય અન્ય જે કાંઈ ઉપાયો હોય તે તમામ ઉપાયો કડકાઈપૂર્વક અજમાવી અને વિદ્યાર્થીના હિતમાં જમીનને ખુલ્લી કરવી જોઈએ અને વિદ્યાર્થીઓને રમત રમવા માટે એમને પ્રદાન કરવી જોઈએ.
Rajkotની જે વિરાણી હાઈસ્કૂલ છે તેનો વિવાદ છેલ્લા ઘણા સમયથી ચાલી રહ્યો છે અને આ શાળાના ભૂતપૂર્વ વિદ્યાર્થી તરીકે, Rajkotના જાગૃત નાગરિક તરીકે પુરુષોત્તમભાઈ પીપાડી પીપળિયા અને તેમની જે ટીમ છે તેમના દ્વારા આ લડત હાથ ધરવામાં આવી હતી અને હવે અત્યારે અંતે જે ચુકાદો આવ્યો છે, પ્રાંત અધિકારીએ પણ પોતાનો રિપોર્ટ સોંપવાની વાત છે અને જે ટ્રસ્ટીઓ છે અને જે શ્રેયાંશ વિરાણીની વાત થઈ કે તેમના દ્વારા જે નફો લેવામાં આવી રહ્યો છે, જે સરકાર હસ્તકની જે જમીન છે તેની અંદર તેમાંથી નફો મેળવવામાં આવી રહ્યો છે, માટે તેમની સામે કાયદાકીય પગલાં લેવાની તેઓ માંગ કરી રહ્યા છે. એટલે હવે આગળની અંદર શું થાય છે તે જોવું રહ્યું. પરંતુ સર, આપ અમારી સાથે આ ચર્ચામાં જોડાયા તે બદલ આપનો ખૂબ આભાર.
Thank you. આપનો પર આભાર કે આ બાબત ઉજાગર કરી અને વિદ્યાર્થીઓના હિતમાં આપે જે કાંઈ પ્રસિદ્ધ કરો છો તે અમારા માટે ખૂબ મોટી વાત છે.